વલસાડ - પારડી વિસ્તારની મહિલા મંડળ દ્વારા પાદુકા પૂજનની કરી શરૂઆત. વલસાડ - પારડી વિસ્તારની મહિલા મંડળ દ્વારા અનેક પ્રવૃત્તિઓમાં સહભાગી રહીને કાર્ય કરવામાં આવે છે અને તેના થકી મળેલી રકમથી તેઓ મંદિર, સ્મશાન સહિત ઘરડા ઘર જેવી જગ્યાઓ પર મદદરૂપ થવા માટે દાન કરે છે. આ પ્રસંગે વલસાડ - પારડી વિસ્તારમાં આવેલું ઐતિહાસિક રામલાલા મંદિરના પટાંગણમાં આજે મહિલા મંડળ દ્વારા પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં પૂજા બાદ વલસાડ પારડીના ગ્રામજનો માટે રામલાલા મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ પારડી મહિલા મંડળના પ્રમુખ ભાવનાબેન દેસાઈ, ડિમ્પલબેન દેસાઈ, ભારતીબેન દેસાઈ, પારુલબેન દેસાઈ, સોનલબેન દેસાઈ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એટલે તો બેસતા વર્ષે ત્યારે બધા આવે ને, આવો છો? હા, તો બધા ત્યાં અંદર જાઓ, પછી બહાર નીકળે ત્યારે આપણો દુશ્મન પણ આપણને સામે મળી જાય તે દિવસે, કે દિવસે? બેસતા વર્ષે. તો આપણે એને કહીએ કે સારું હસતા હસતા કરીએ છીએ ને? કેમ? તો કે આજે દુશ્મન એને, તો આપણા દુશ્મનની સામે આપણે ખાલી ખાલી હસીએ તો આપણો તો બાપ એની પૂજા કરવા બેઠેલા છે, તો મોઢું કેવું રાખવું છે? ખુશ. મસ્તીમાં જીવવાનું. હું સત્યનારાયણની કથામાં બી કહું છું, ચોથા અધ્યાયમાં આવે કે કઠિયારાએ કીધું, સંન્યાસીએ પૂછ્યું કે દંડી છે, તારા વાહનમાં શું ભર્યું? તો બોલે, તમારે જાણવાની જરૂર શું? સંન્યાસીઓ મોહમાયા છોડો. એને એમ કહ્યું કે સામાન્ય સંન્યાસી હશે, મારા વાહનમાં વિલાકાશ છે, બોલો. ભગવાન કે તારું અભિમાન ઉતર્યું નથી, તો તારું બોલેલું, તારું કહેલું સત્ય સજો કથા છે.
વલસાડ - પારડી રામલાલા મહિલા મંડળની હું પ્રમુખ છું, ડિમ્પલ પરેશ દેસાઈ. આ રામલાલા મહિલા મંડળનો આપણે 13 વર્ષથી અમારું આ ભજન મંડળ ચાલે છે, તેમાં હું 13 વર્ષથી જોઈન્ટ થઈ છું. આ ભજન, દત્તબાવની, આપણે લગ્ન ગીત, પછી લોકગીત, બધા જ અવારનવાર બધા જ વાસ્તુના ગીતો, પારણાના ગીતો, શ્રીમંતની વિધિના ગીતો, બધા જ.
હું વલસાડ - પારડી રામલાલા મહિલા મંડળના પ્રમુખ ભાવનાબેન બોલું છું. અમારું મંડળની સ્થાપના સવિતાબેને લગભગ 78-79ની સાલમાં કરેલી અને ત્યાર પછી અમે અવિરત એને ચાલુ રાખ્યું છે અને 11ની સાલથી અમે લગભગ દત્તબાવની 52 વાર ચાલુ કરી છે અને તે આજે આ 13મા વર્ષમાં પૂર્ણ કરીને 14મા વર્ષમાં દત્તબાવની 52નો પ્રવેશ કરી ચૂક્યા છે અને તેમાં અમે પાદુકા પૂજનની આજે શરૂઆત કરી છે અને અમને બાપજીની કૃપાથી અમારો પ્રોગ્રામ દર વર્ષે આવી રીતના કંઈનું કંઈ કંઈ ચાલે છે અને બાવનીના જે કોઈ પૈસા આવે તેમાંથી અમે દાન દક્ષિણા કરીએ છીએ. અમારા શુક્લેશ્વર મહાદેવમાં અમે 1,01,111 આપ્યા, સ્મશાન ભૂમિમાં 1,111,000 આપ્યા. અને આવી રીતના અમારું દાન છૂટું છવાયું આવે જ છે. ગడ్ડાઘર, અંજન શાળા એવામાં ને નાના નાના દાન તો અમારા ચાલુ જ છે.